રામ રામ સીતારામ બધાની, આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. આજ તો વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. રાતાથી ચાલુ હતો ઝીણો ઝીણો, અત્યારે થોડોક વધારે આવ્યો પવન ને ગાજવીજ સાથે વરસાદ. આ ઉડતો જાય વરસાદ. સવારના 8:30 વાગ્યા અને ત્રણ વરસાદ સારામાં સારો છે. કાલે તો નહોતો આપણે બહુ ઝીણો ઝીણો જતો, આજ તો બહુ છે વરસાદ આપણે. કડાકા ભડાકા સાથે વરસાદ છે આપણે આજ તો. આજે હારામાં સારો વરસાદ છે. ફુવારા આવ્યો કંઈ મૂકવા નહીં પડે. પાછો વાવણી જેવો વરસાદ થઈ ગયો આજે. બે ટ્રેક્ટરો મૂકી દીધા અંદર, સર્વિસ કરે ને ઓઇલ મારે ને મોટરસાઇકલ ને બધું. અંધારા પડતો આવે. વીજ ગાજ સાથે છે વરસાદ આજે તો. જો આ બાજુ તો કંઈ દેખાતું નથી, આ બાજુ બહુ પડે વરસાદ. હવે માંડવી આપણે લેરું રહી છે. આવો હે વરસાદ અમારે. તમારે કેવો કે કોમેન્ટ કરીને જણાવજો વરસાદ. અમારે બહુ આમ પૂર મારે એવો તો નથી હજી. આગળ આગળ જોઈએ કેવો વરસાદ આવે એમ. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. ફૂલ અંધારા પડતો આવે. રસ્તામાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયા હવે. વહેલી સવારથી ધોધમાર વરસાદ ચાલુ.